અંજાર ખત્રી ચોકમાં ઝોપડીઓમાં આગ લાગવાથી બે ઘર બનેલા શ્રમિકોને પાકા મકાનો બનાવી આપવા અને આગ લાગવાની નિષ્પક્ષ રીતે સત્ય તપાસ કરવા એસડીપીઆઈ કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંધાની દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી સરકારશ્રી તેમજ ધારાસભ્યશ્રીને અરજ કરવામાં આવી કે જે દુઃખી શ્રમિકોની ઝોપડી આગ લાગવાના કારણે ખાક થઈ ગઈ છે તેની જગ્યાએ નગરપાલિકાની અન્ય જમીનમાં પાકા મકાનો બનાવી આપવામાં આવે અને ગરીબોની રહેઠાણની સગવડ કરી દેવામાં આવે આ ઉપરાંત આગ લાગવાની નિષ્પક્ષ રીતે સત્ય તપાસ કરવાની પણ રજૂઆત કરવામાં આવી એસડીપીઆઈ કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંધાણી તેમજ જિલ્લા ઉપપ્રમુખ ઉમર સામેજા અબ્દુલ સુમરા દાઉદ બફડા તેમજ અબ્બાસ ગની હાજર રહ્યા હતા જય ભારત જય સંવિધાન મારું નામ રોશન અલી સાંધાણી હું સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયા કચ્છ જિલ્લાનો જિલ્લા અધ્યક્ષ છું આજે અમે એસટીપીઆઈ પાર્ટી દ્વારા નાયબ કલેક્ટર શ્રી તેમજ ધારાસભ્યશ્રીને આવેદન પત્ર આપ્યા આપવા આવ્યા છીએ જે બાબતે કે હાલ અંજાર ખત્રી ચોકમાં જે ભૂંગાઓ જે આગ લાગવાથી દખ્યા છે અને ગરીબ લોકો જે બેઘર બન્યા છે એ બાબતે નાયબ કલેક્ટર સાહેબ શ્રી તેમજ અંજાર વિધાનસભાના જે આપણા ધારાસભ્યશ્રી છે એમને અમે આ માધ્યમથી રજૂઆત કરી છે કે આ દિવસોમાં જેવી રીતે ગરમી છે ઉપર વરસાદો છે એવામાં એક કોઈ બેઘર

કે એ પાછળ પણ કોક ના કોકના હાથ હોતા હોય છે પણ આ બનાવ અલગ જ કઈ જુદો બન્યો છે આવા ટાઈમે જયારે લોકસભાની ચૂંટણી આવી છે ને લોકસભાની ચૂંટણીના ટાઈમે આવા બનાવ બનતા હોય ને અંજાર શહેરમાં ગરીબ લોકો કોઈ બેગર બનતા હોય તો એક બહુ અફસોસજનક વાત છે ને આવા સમયમાં એટલે આપ સાહેબ શ્રીને અહીંયા મત વિસ્તારના આપ ધારાસભ્યશ્રી છો એટલે અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરવા માંગીએ છીએ કે જેવી રીતે આપશ્રી આ બનાવ બાદ આપ સરિયે મુલાકાત લીધી એ અમે એ બાબતે તમને અભિનંદન પાઠવીએ છીએ કારણ કે જ્યારે આગા હિન્દુસ્તાનના આપણા વડાપ્રધાન શ્રી મણિનગર મણિપુર મણિપુર જ્યારે આગમાં ધક્તો હોય એવા સમયે આગા દેશના વડાપ્રધાન ન પહોંચી શકતા હોય ને અંજારનો એક બનાવ છે કે આપ જેવી રીતે આ ગરીબ લોકોની પૂછા અને હાલ પૂછ્યું છે એવી જ રીતે એ લોકોને ઘર પણ બનાવી આપવામાં આવે એવી અમારી રજૂઆત છે જય હિન્દ જય ભારત જય સવિતા